પહેલાના સમયમાં એક નાના ગામમાં હરિદાસ નામનો ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે જીવનભર ગરીબીમાં જીવતો, પરંતુ તેનું હૃદય ભગવાન શિવની ભક્તિથી ભરેલું હતું. દરરોજ વહેલી સવારમાં તે નદીમાં સ્નાન કરીને વનમાંથી બિલ્વપત્રો લાવતો અને ખૂબ શ્રદ્ધાથી પોતાના નાના ઝૂંપડામાં આવેલા શિવલિંગ પર અર્પણ કરતો. તે ભિક્ષા કરીને પોતાનું ગુજરાન ચલાવતો, પણ પહેલા ભાગ ભગવાન શિવને અર્પણ કર્યા વિના કશું ખાતો નહીં. ગામના લોકો ઘણીવાર કહેતા, ભક્તિથી પેટ નથી ભરાતો, હરિદાસ. પણ હરિદાસ હંમેશા શાંત રહેતો, હસતો અને હાથ જોડીને જવાબ આપતો, ભગવાન જે આપે એ જ પૂરતું છે. તેની અસીમ ભક્તિથી mahadev પ્રસન્ન થયા. એક રાત્રે ભગવાન શિવ તેને સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, હરિદાસ, તારી ભક્તિથી હું પ્રસન્ન છું. મારે તને આવડતું કશું માંગ. હરિદાસે નમ્રતાથી જવાબ આપ્યો, હે mahadev, મને તો માત્ર તમારી અડગ ભક્તિ જ જોઈતી છે. ભગવાન શિવ ખુશ થઈ ગયા અને તેને આશીર્વાદ આપ્યો. હરિદાસને ધન દોલત ન મળી, પરંતુ અંતરની શાંતિ, સંતોષ અને એક દિવ્ય તેજ, જેના કારણે લોકો તેના પાસેથી શાંતિ અને ભક્તિનો માર્ગ શીખવા લાગ્યા. અંતે તેની નાનકડી ઝૂંપડી એક આશ્રમ બની ગઈ, જ્યાં ભક્તિ, જ્ઞાન અને સેવા વહેતી રહી.